નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે નર્મદા નદીનો જે ઘાટ આવેલો છે કે જ્યાં આરતી છે, આરતી થાય છે અને આરતી ઘાટ તરીકે ઓળખાય છે. ઘાટની બાજુમાં રસ્તાનું કામ ચાલી રહ્યું હતું. ત્યાં રસ્તાનું જે કામ ચાલી રહ્યું હતું ત્યાં સેન્ટિંગનું કામ કરતા જે 3 શ્રમિકો હતા તેમની ઉપર જે માટીની જે ભેખડ હતી તે ધસી પડવાના કારણે તેઓ દબાઈ ગયા હતા. તે પ્રકારની ઘટના સામે આવી હતી. ઘટના સ્થળે આ ઘટનાને પગલે ત્યાં ફાયર બ્રિગેડથી માંડી અને પોલીસ માંડીને તમામ અહીંયા દોડી આવ્યા હતા અને ત્યારબાદ 3 જે દબાઈ ગયેલા જે શ્રમિકો હતા તેમને કાઢવાની પ્રોસેસ ચાલુ કરવામાં આવી હતી. ત્યારે 1 કલાકની મહેનત મથામણ બાદ આ ત્રણેય યુવાનોને કાઢી લેવામાં આવ્યા છે. પરંતુ હાલમાં જે સૂત્રો આધારિત અને જે અવલોકન જોવામાં આવી રહ્યું છે, ત્રણેયના મોત થઈ ગયા છે તેવું લાગી રહ્યું છે. પરિવારજનો માંગ કરી રહ્યા છે કે આ જે કોન્ટ્રાક્ટર હસ્તક જે કામ ચાલતું હતું તેની સામે બેદરકારીનો ગુનો દાખલ કરવામાં આવે અને ત્રણેય યુવકો જે છે તેમના પરિવારજનોને વળતર આપવામાં આવે તેવી માંગણી સાથે તેઓ ત્યાંથી શવ હટાવવા દેતા નથી. આ મામલાને લઈને છેલ્લા 1 કલાકથી પરિવારજનો, આદિવાસી સમાજના અગ્રણીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. હાલમાં જ ઘટના સ્થળે અન્ય લોકોને જવા દેવામાં આવતા નથી અને ત્યાં પોલીસ પરિવારજનોને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ પરિવારજનો છે તે જીદ પકડીને બેઠા છે કે જ્યાં સુધી જે એજન્સીનો જે કોન્ટ્રાક્ટર છે તેની સામે ફરિયાદ દાખલ ન થાય, તેમના માટે વળતરની જે રકમ નક્કી ન થાય ત્યાં સુધી તેમને તેઓ શવ હટાવવા તૈયાર નથી. તમે મારી પાછળ જે સ્થળ જોઈ રહ્યા છો ત્યાં નર્મદા આરતી ઘાટ તરફ જવાનો રસ્તો છે. આ તરફ પોલીસનો બંદોબસ્ત પણ છે, જિલ્લાની અન્ય પોલીસ પણ આવી પહોંચી છે અને ખાસ કરીને જે 30, 31 ઓક્ટોબરનો જે કાર્યક્રમ છે રાષ્ટ્રીય એકતા પરેડનો, તેને લઈને તૈયારીઓ ચાલી રહી છે, કારણ કે વડાપ્રધાન આવવાના છે અને તેમની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ થવાનો છે. કાર્યક્રમોની ભરમાર અને પ્રવાસીઓના આગમન વચ્ચે આ ઘટના બની છે. અમે જે દ્રશ્યો જોયા છે સવારમાં, તે મુજબ જે શ્રમિકો અહીંયા કામ કરી રહ્યા હતા તેમની પાસે સેફ્ટીના કોઈ સાધનો નહોતા, તેમના માથે હેલ્મેટ નહોતું, તેમના પગમાં બૂટ નહોતા અથવા એવી કોઈ જે સેફ્ટીના જે સાધનો હોવા જોઈએ તે હતા નહીં. ત્યારે આજે ગોરા ગ્રામ પંચાયત હેઠળ આ જગ્યા જે ઘટના સ્થળ આવેલું છે ત્યાંના જે પૂર્વ સરપંચ છે તેમણે પણ પોતાની વાત આ ઘટનાને લઈને કરી છે. શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં. સાથે બોલો, શું ઘટના બની છે અને શું કારણો તમને દેખાઈ રહ્યા છે?
મારું નામ ગોરા, મારું ગામ ગોરા છે અને ગોરાની અંદર આ ઘટના ઘટેલી છે. માજી સરપંચ શાંતિલાલભાઈ બાબુભાઈ તડવી. આજે હું એવું કહું છું કે આ તંત્રએ જે જમીન પર કામ થઈ રહ્યું છે એ માલિકોની જમીન છે અને નવા સર્વેમાં આ લોકોએ ટ્રસ્ટ બોલાવી દીધું છે અને આ જમીન હકીકતમાં તો માલિકોના કઠિયા બી નકરે છે અને નિગમે આ જમીન જે ફાળવી છે એ બોજાવાળી જમીન છે. તો આ બોજાવાળી જમીન બીજાના નામે કઈ રીતના થઈ શકે? જે જઈ લગી આ બોજો કમી ના કરો તઈ લગી આ બોજો કઈ રીતના હટી શકે?
સેફ્ટીને લઈને તમે શું કહેશો? સુરક્ષાના સાધનો શ્રમિકો માટે કેવા?
અને આ લોકોએ જે કામગીરી ચાલુ કરી છે એ સેફ્ટીના કોઈ સાધનો નથી અને સેફ્ટી બિલકુલ જણાતી નથી. એ સ્તર પર જ અમે ઊભા છે. નથી હેલ્મેટ નથી, એ લોકો પાસે મોજા કે બૂટ નથી, ગમ બૂટ નથી.
હેલ્મેટ કે એવું કંઈ હતું?
આ બધી સેફ્ટીઓ જોઈએ, આ સેફ્ટીઓ કંઈ જણાતી નથી. આજે મરનાર 3 વ્યક્તિ અક્તેશ્વરના છે અને એમનું મૃત્યુ થઈ ગયું છે. એમને હોસ્પિટલમાં અમે આજ રોજ લઈ જઈએ છીએ, પણ આની જવાબદારી કોણ લેશે?
ઓકે. તમે જોયું કે આ ગોરા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચે અહીંયા જે કામ ચાલી રહ્યું હતું તે કામગીરીને લઈને અને સુરક્ષાના સાધનોની ખામીની વાત તેમણે કરી છે.